વિસાવદર કોર્ટમાં સ્વચ્છતા હી સેવા 2024ની ઝુંબેશ હેઠળ ગાંધી જયંતીની પૂર્વ સંધ્યાએ શિબિર યોજાઈ. ન્યાયાધીશશ્રીઓ, વકીલો અને કોર્ટ સ્ટાફની ઉપસ્થિતિમાં ઉજવણી. વિસાવદર તારીખ નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદની ગાઈડલાઈન મુજબ અધિક જિલ્લા ન્યાયાધીશ શ્રી જે.એલ. શ્રીમાળી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિસાવદરના મુખ્ય સિવિલ જજ શ્રી એસ.એસ. ત્રિવેદી સાહેબના માર્ગદર્શન તથા સૂચના મુજબ પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 150મી જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ એક શિબિરનું વિસાવદર કોર્ટમાં આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બંને ન્યાયાધીશશ્રીઓ, તમામ વકીલો, કોર્ટ સ્ટાફ તથા વિસાવદર તાલુકાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જુદા જુદા વક્તાઓ દ્વારા સ્વચ્છતા અભિયાન વિશે માહિતી આપવામાં આવેલ હતી. વિસાવદર કોર્ટના યોજાયેલ સ્વચ્છતા હી સેવા 2024ના કાર્યક્રમમાં વિસાવદરના મુખ્ય સિવિલ જજ ત્રિવેદી સાહેબે મહાત્મા ગાંધીજીનું દ્રષ્ટાંત આપી સૌને સ્વચ્છગ્રાહી અને સ્વચ્છતાના સૈનિક બનવાની અપીલ કરી હતી. જણાવેલ કે નામદાર કોર્ટ દ્વારા જે કાર્યક્રમ આપવામાં આવેલ છે તે મુજબ આપણે આપણા ઘર કે કોર્ટ, ઓફિસ કે ધંધાના સ્થળે તથા દરેક જાહેર જગ્યાએ દરેક વ્યક્તિએ જાતે પોતાની જવાબદારી સમજી પ્રથમથી જ સ્વચ્છતા રાખવી જોઈએ અને જ્યાં ત્યાં ગંદકી નહીં કરવી જોઈએ. આવી ગંદકીથી મચ્છરજન્ય રોગોનો ફેલાવો થાય, લોકોના આરોગ્ય ઉપર તેની અસર થાય તેમજ લોકોનું આરોગ્ય જોખમાય છે. દરેક વ્યક્તિ દ્વારા આ બાબતની કાળજી રખાય તે જરૂરી છે. તેમજ આ બાબતે સરકાર કહે તે પહેલાં જ સાફ સફાઈ જાતે જ કરવી જોઈએ તેવું જણાવેલ હતું. જો કે વિસાવદર કોર્ટના ન્યાયાધીશશ્રીઓ દ્વારા કોઈપણ વ્યક્તિ કોર્ટ પ્રિમાઇસીસમાં પાન, માવો કે ગુટખા ખાઈને આવે નહીં તે માટે ખાસ કાળજી રાખવા સતત સૂચનાઓ અપાય છે અને તેના કારણે કોર્ટ અને તેની આસપાસમાં ચોખ્ખાઈ જળવાઈ રહે છે. આ કાર્યક્રમમાં બાર એસોસિએશનના સિનિયર ધારાસભ્ય ભાસ્કરભાઈ જોશી, રાજુભાઈ દવે, અશ્વિનભાઈ દુધરેજિયા, નયન જોશી, વિજય જેઠવા, કમલેશ જોશી, શરદ જોશી, હરેશ સાવલિયા, મનીષ ડોબરિયા, ભાવેશ રીબડિયા, મહેશ હિરપરા, અતુલ દવે, દિલીપ ધાંધલ તથા વિસાવદર કોર્ટના રજિસ્ટ્રાર એસ.જે. લક્કડ તથા કોર્ટ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વિસાવદર કોર્ટની ગણતરી અન્ય સરકારી કચેરીઓના પ્રમાણમાં સૌથી સ્વચ્છ અને સાફ સફાઈવાળા બિલ્ડિંગ તરીકેની કરવામાં આવે છે. કોર્ટ બિલ્ડિંગમાં કાયમી રીતે સાફ સફાઈ કરવામાં આવે છે અને નિયમિત રીતે નીકળતો કચરો પણ નગરપાલિકા દ્વારા એકત્રિત કરી લેવામાં આવે છે, જે અંગે ન્યાયાધીશશ્રીઓ પણ હરહંમેશ યોગ્ય સૂચનાઓ અને હુકમો કરે છે. વિસાવદર કોર્ટમાં સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત વિસાવદર તાલુકાના કાનૂની સેવા સમિતિના સેક્રેટરી ચંદુભાઈ ભટ્ટીના જણાવ્યા અનુસાર સમગ્ર સપ્તાહ દરમિયાન શહેરની સુખાકારી માટે વિવિધ જગ્યાઓ તથા સરકારી કચેરીઓમાં જાતે જઈ મામલતદાર કચેરી, વિવિધ બેંકો તથા અન્ય સરકારી, અર્ધ સરકારી કચેરીઓમાં પણ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદની ગાઈડલાઈન મુજબ સ્વચ્છતા હી સેવા ઝુંબેશ હેઠળ વિસાવદર કોર્ટના મુખ્ય સિવિલ જજ શ્રી ત્રિવેદી સાહેબના માર્ગદર્શન મુજબ જાતે હાજર રહી કોર્ટ સ્ટાફ સાથે જઈ વિવિધ કચેરીઓમાં પણ સ્વચ્છતાનું મહત્વ સમજાવી સાફ સફાઈ કરવામાં આવેલ છે.
Tv18 news reporter Gopal Bhesaniya.